આજે મહારાષ્ટ્રના નામે ઓળખાતા પ્રદેશની વાત છે. આ વાત ઘણી જૂની છે. એક વખત આ પ્રદેશમાં કારમો દુકાળ પડ્યો. દુકાળ કાંઈ જેવો તેવો નહીં, સતત 12 વર્ષનો દુકાળ. 12 વર્ષ સુધી આકાશમાંથી પાણી વરસ્યા નહીં, અનાજ પાયકા નહીં, ઘાસ ગદબ ઉગ્યા નહીં. માણસ, પશુ, પંખી સૌ આફતમાં આવી ગયા. એ વખતે મહારાષ્ટ્રમાં સિરાલ નામના એક શેઠ હતા. સિરાલ શેઠ ખૂબ દયાળુ હતા. અનાજનો એ વેપાર કરતા. ગામે ગામ એમના આડતિયા હતા. ફસલની મોસમમાં તેઓ સારું એવું અનાજ ખેડૂતો પાસેથી ખરીદી લેતા. પછી એ અનાજ શહેરોના લોકોને વેચતા, વધે તે દૂર દેશમાં મોકલતા. સિરાલ શેઠ આ બધો વેપાર જૂજ નફાથી કરતા. પોતે થોડુંક કમાય અને આડતિયા પણ કમાય, પરંતુ ઘરાકને વ્યાજબી ભાવે અનાજ મળે એવી એમની નીતિ હતી. હવે દુકાળ પડ્યો એટલે મહારાષ્ટ્રમાં તો ખાસ અનાજ પાક્યું નહીં. એટલે સિરાલ શેઠે પોતાના આડતિયાઓને ગુજરાત મોકલ્યા. ગુજરાતના ગામે ગામથી અનાજ ખરીદ્યું, એના ગાડા ભરી અને મહારાષ્ટ્રમાં લાવવા માંડ્યા. એ ગાડા ગામે ગામ જાય અને વ્યાજબી ભાવે અનાજ વેચે. પણ વર્ષો વર્ષ દુકાળ પડતા રહ્યા અને લોકો પાસે સંઘરિયા ધન ખૂટવા લાગ્યા.
કોઈકે રોકડ નાણાં સંગ્રહાતા અનાજ ખરીદવા માટે એ વપરાઈ ગયા. કોઈકે સારા દિવસોમાં સોના રૂપા ખરીદ્યા હતા, અનાજ માટે એ વેચવા પડ્યા. ધીરે ધીરે લોકો પાયમાલ થતા ગયા. અનાજ ખરીદવાના પૈસા ન રહ્યા લોકો પાસે. આથી સિરાલ શેઠે પોતાના માણસોને સૂચના આપી, જે કોઈ અનાજ માગે એને આપો, પૈસા ન આપે તો ઉધાર આપો. કહો કે જ્યારે સારા વરસ થાય ત્યારે આ નાણાં આપજો. આ પછી કેટલાય ગરીબ ગુરબા કહેવા લાગ્યા કે અમે તો આજે કમાઈ અને આજે ખાઈએ છીએ, કાલે સારા વર્ષોમાંય તમારો ઉધાર ચૂકવી શકશું નહીં. એટલે સિરાલ શેઠે એવા લોકોને મફત અનાજ આપવાની આજ્ઞા કરી. પોતાના માણસોને કહ્યું કે કોઈ પણ માણસ ભૂખે ન મરવું જોઈએ, જે માગે તેને અનાજ આપો. દામ આપે, વાયદો કરે કે સાવ નાણાંની ના પાડે, દરેકને અનાજ આપો. આમ ને આમ 12 વર્ષ વીતી ગયા. ખુદ સિરાલ શેઠનો ધન ભંડાર ખૂટવા લાગ્યો, પણ ત્યાં જ દુકાળ પૂરો થયો. 13મે વર્ષે વરસાદ મન મૂકીને વરસ્યો. ખેતરો પાણીથી તરબતર થઈ ગયા. એમાં વાવવા માટે બીજ પણ સિરાલ શેઠે પૂરું પાડ્યું અને ચોમાસાની આખરે ભરપૂર ફસલ થઈ. બધી વસ્તીએ નિરાતનો શ્વાસ લીધો. આ બારેય વરસ સિરાલ શેઠે વસ્તીને જે મદદ કરી તે સુલતાનના ધ્યાન બહાર નહોતી. આ પ્રદેશનો સુલતાન પણ દુકાળમાં પોતાનાથી બનતી મદદ કરતો હતો. ક્યારે દુકાળ પૂરો થાય એની જે રાહ જોતો હતો, એટલે જેવો દુકાળ પૂરો થયો એવો તરત જ એણે પૂરો દરબાર ભર્યો. એમાં સિરાલ શેઠનું સન્માન કરવાનું જાહેર કર્યું. એ જમાનામાં સારું કામ કરનારના સન્માન થતા. કચરા જેવા લોકોને સોનાના ચાંદ આપનારા સ્વાર્થી લોકો એ જમાનામાં નહોતા. દરબાર હકડે ઠઠ ભરાઈ ગયો. આજે તો સિરાલ શેઠનું આસન સુલતાનની બાજુએ મૂકવામાં આવ્યું હતું. બધા દરબારી ઉપરાંત પ્રજાજનો પણ આવ્યા હતા. સુલતાને ઊભા થઈ અને બધાને કહ્યું, સિરાલ શેઠની સેવાથી અમે ખૂબ રાજી થયા છીએ. જે કામ સુલતાને કરવું પડે તે શેઠે કર્યું છે. રાજ એનું એહસાનમંદ છે. રાજની ખુશાલી તરીકે એમને આ પાઘડી, શાલ અને તલવાર ભેટ આપું છું. આમ કહી અને સુલતાને શેઠને માથે પાઘડી મૂકી, કાશ્મીરી શાલ ઓઢાડી અને તેમને કમરે તલવાર બાંધી. એ પછી કહ્યું, શેઠ, તમે જે ઉમદા કામ કર્યું છે એનો આ બદલો કંઈ પૂરતો નથી.
તમને એક મોં માગ્યું ઇનામ પણ અમારે આપવું છે. બોલો, શું ઇનામ માગો છો? સિરાલ શેઠે સુલતાનને નમન કર્યું અને કહ્યું, સુલતાન સાહેબ, ભગવાનની અને આપની મહેરબાનીથી મારી પાસે બધુંય છે, કશી ખોટ નથી. માગું છું તો એટલું જ કે મને એટલું બળ મળે કે ફરીવાર પણ આવો દુકાળ આવી પડે તો હું આવી જ રીતે મારા ભાઈ બહેનોને મદદ કરી શકું. સુલતાન હસી પડ્યો. એ કહે, શેઠ, આ તો તમે ખાલી શુભેચ્છા માંગી, દુઆ માંગી, પ્રજાને વળી ફરીવાર મદદગાર બનવાની શક્તિ માંગી, પણ પોતાના માટે કશું ન માંગ્યું, માટે માગો. સિરાલ શેઠે ફરીવાર કહ્યું, મહારાજ, મને માફ કરો, મારે પોતાને માટે તો હું કશું નહીં માગું. સુલતાન કહે, શેઠ, રાજા જ્યારે આપવા માટે હાથ લંબાવે ત્યારે એનો ઇનકાર કરવો એ પણ રાજાનું અપમાન છે, એ જાણો છો ને? હવે સિરાલ શેઠ ઢીલા થઈ ગયા. એ કહે, સુલતાન સાહેબ, આપનું અપમાન કરવાનું તો હું સપને વિચારી ન શકું. સુલતાન કહે, તો અબ ઘડી ઇનામ માગી લો. શેઠ કહે, હું માગું તે મળશે ને?
તમે વચનમાં પાછા તો નહીં પડો ને? સુલતાન કહે, રાજા જ્યાં સુધી ખુદાના હુકમો મુજબ રાજ ચલાવતો હોય ત્યાં સુધી એનું મસ્તક પવિત્ર છે, એટલે મારું મસ્તક કાપવા સિવાય જે કાંઈ માગો તે આપીશ. શેઠ કહે, ત્યારે મને 3.5 ઘડી સુધી સુલતાન બનવા દો. સિરાલ શેઠની આ માગણી સાંભળતા જ ત્યાં હાજર દરેક માણસ હા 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 કરવા લાગ્યો. અરે, સિરાલ શેઠે આ શું માગ્યું? સલ્તનત માગી લીધી. સુલતાન બનીને એમને શું કરવું છે? રાજનો ખજાનો ઘર ભેગો કરવો છે? પડોશના રાજ ઉપર ચડાઈ કરવી છે? આ માણસે આ શું માગ્યું? પણ સુલતાનના ચહેરા ઉપર રૂવાડું ન ફરક્યું. એ પોતાના આસન ઉપરથી ઊભો થઈ ગયો. એણે કહ્યું, ભલે સિરાલ શેઠ, હવે 3.5 ઘડી તમે સુલતાન છો, આ સિંહાસન ઉપર બેસો. સિરાલ શેઠ કહે, સુલતાન સાહેબ, ખાલી સિંહાસન ઉપર બેસવાના શોખથી મેં સુલતાની નથી માંગી. હવેની 3.5 ઘડી હું જે કાંઈ હુકમો કરું એ બધાનો અમલ કરાય અને એ હુકમો કદી પાછા ન ખેંચાય એવું પાકું વચન આપો તો હું સુલતાન બનું.
સુલતાને છાતીએ હાથ દઈ અને કહ્યું, હું પ્રતિજ્ઞાપૂર્વક વચન આપું છું કે આ 3.5 ઘડી તમે જે હુકમો કરશો તે મને અને મારા પછીના સુલતાનોને સૂર્યચંદ્ર તપે છે ત્યાં સુધી કબૂલ છે. આ પછી સુલતાન સિરાલે સરકારી લહિયાઓને બોલાવ્યા. એમને એક પછી એક હુકમનામા લખાવવા માંડ્યા. કેવા હુકમનામા? ગરીબોને ખાવાનું મળે એ માટે ઠેર ઠેર સદાવ્રત ખોલવા, કોઈ પણ માણસ કામ વગરનું ન રીએ એવી જોગવાઈ કરવી, ગામે ગામ નિશાળો ખોલવી, દરેક ગામે દવાખાનું ખોલવું, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં બધે વાવ, કુવા, તળાવ ગળાવવા. આવા આવા હુકમનામા લખાવતા 3.5 ઘડી પૂરી થઈ ગઈ. એટલે સિરાલ શેઠ સિંહાસન ઉપરથી ઉતરી ગયા. સુલતાનને નમન કરીને બોલ્યા, મહારાજ, આપનું સ્થાન સંભાળી લ્યો, પણ સ્થાન સંભાળતા પહેલા સુલતાન ધૈસો એ સિરાલ શેઠને ભેટી પડ્યો. એની આંખમાં હરખના આંસુ ઉભરાઈ આવ્યા. એ કહે, તમને ધન્ય છે સિરાલ શેઠ, ધન્ય છે. સુલતાન બનીને એક પળ પણ તમે પોતાનો વિચાર ન કર્યો, લોકોના સુખનો જ વિચાર કર્યો. મને ગર્વ છે કે મારા રાજ્યમાં આપના જેવા શેઠ વસે છે.